મહારાજ અમારે આંગણીએ, અમારે આંગણીએ.
किसी ने घनश्याम देखा।
બ્રહ્મા ધણી પધારો રે, સ્વામિનારાયણ તમે સાક્ષાત. સ્વામી મહામૂલ ઉત્સવ. મહારાજ તમારે આંગણીએ, તમારે આંગણીએ. સાજ સજાઓ રે, અરે તાલ બજાઓ રે, આંગણે આવો. ઢોલ ઢબકા ઝાલર વાગે, વરસી રહ્યા ગગને નભશૂર, રામ ગુણી નાચ નર નારી, હૈયે હરખના છલક્યા પૂર, હૈયે હરખના છલક્યા પૂર. બ્રહ્મા ધણી પધારો રે, સ્વામિનારાયણ તમે સાક્ષાત. બ્રહ્મા ધણી પધારો રે, સ્વામી મહામૂલ ઉત્સવ આંગણીએ, શ્રીજીના ચરણે નમન કરીએ. આવો પધારો રે, આવો પધારો રે.
ગઈકાલે શનિ સભાની અંદર મેં સ્વામીએ વાત કરી હતી કે આપણે રેનકોટ પહેરીને પોથીયાત્રા કાઢી તો વરસાદ આવશે તો, પણ કદાચ મને એમ લાગે છે કે મેઘરાજાને પણ થોડીક આમ લજ્જા આવી હશે કે ભાઈ હું વરસાદ વરસું આ સ્વામિનારાયણ ભગવાન અને હું વરસાદ વરસુના માહોલ બગાડું કેવું લાગે? એટલે કદાચ એમ જાણીને પણ વરસાદ નથી આવ્યો. અને ભગવાનનો ડર તો કોને ન હોય? જેની આજ્ઞામાં કાળ માયા બધા પ્રવર્તે હોય, જેની આજ્ઞાની અંદર દેવતાઓ રહેતા હોય, એ ભગવાનની આ પોથીયાત્રા વાજતે ગાજતે અહીં પધારી. એકવાર જોરદાર તાલીવદનથી પૂજ્ય ગુરુ સંતો અને તમામ સાજિંદાઓને આપણે વધાવીએ. વાલા ભક્તજનો, સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર પધારી અને ત્રણ ગૂઢ સંકલ્પો કર્યા. એ ગૂઢ સંકલ્પો માહેલો એક સંકલ્પ હતો કે મારા મોટા મોટા મંદિરો બનાવું અને મારા અર્ચા સ્વરૂપોની અંદર એની અંદર પ્રતિષ્ઠા કરું કે જેણે કરીને યાવત ચંદ્ર દિવાકરો મહારાજે ગગનચુંબી છ છ મહામંદિરનું નિર્માણ કર્યા અને એ જ પરંપરાને એમના પરમહંસોએ આગળ વધારતા રહ્યા. ભલા ભક્તજનો, ઠાકોરજી મહારાજ પધારે છે. એકવાર તાલી વાદનથી આપણે ભગવાનનું હાર્દિક સ્વાગત કરીએ. શ્રીજી મહારાજે વહેતી કરેલી આ પરંપરાની અંદર એક યશ કલગી સમાન પુષ્પગુચ્છ એટલે નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર પાસોદરા. આપણા અળગ થાય કે ભગવાન શ્રી.